શ્રી મારુતિ મંડળ દ્વારા આયોજિત ચૈત્રી નવરાત્રી નિમિત્તે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ભવ્ય લોક ડાયરો યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. શ્રી મારુતિ મંડળ દ્વારા આયોજિત ચૈત્રી નવરાત્રી નિમિત્તે એક હજાર એક નંગ માતાજીના જવારા ભંડારો, સતચંડી યજ્ઞ, ગંગા પૂજન તેમજ નવ દિવસ ગરબા અને લોક ડાયરાનું ભવ્ય આયોજન તરસાલી હાઈવે બાયપાસ રોડ પર પીપળવાડી વાવ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. શ્રી મારુતિ મંડળ દ્વારા જાહેર ભંડારાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આ સાથે જ ગરબાનું આયોજન કરાયું હતું. તારીખ સાત ચાર બે હજાર પચીસ સોમવારના રોજ જાહેર ભંડારો તેમજ લોક ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ લોકગાયક દ્વારા માતાજીના ગરબા ગાઈ માની આરાધના કરી હતી. શ્રી મારુતિ મંડળ દ્વારા ચૈત્રી નવરાત્રી નિમિત્તે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.
માતાજીના ચૈત્રી નવરાત્રી હોય, આવડે કીધું કે મોજે મોજ કરવાના દિવસો છે, માતાજીના ગરબે રમવાના દિવસો છે, ભક્તિ કરવાના દિવસો છે. માં આ ચૈત્રી નવરાત્રી એટલે ખૂબ પ્રસન્ન રહેતી હોય છે અને આપણે કંઈક બોલવું જોઈએ અને માન મળવાનું, એના કાર્ય કરવાનું. આજે મારુતિ મંડળ તરફથી, ભક્તો તરફથી ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે સતચંડીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, સાથે ડાયરાનું કલાકારોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કહેવાનો મતલબ એ છે કે અઢારે વરણ એક ભેગા થઈને જો મહાપ્રસાદી લેતા હોય એથી રૂડો પ્રસંગ કઈ ના કહેવાય. એટલે અમે તો ગર્વ કરીશું કે મારુતિ મંડળ આવા સારા કાર્ય કરી છે. એક સાથે બીજું પણ એક પણ એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે કે આદેશ કરવામાં આવ્યો છે મારુતિ મંડળના દીકરાઓને કે જ્યારે આપણું પોતાનું અંગદાન કરી દેવું જોઈએ. જીતા જીવ આપણે આપણું અંગદાન કરીએ, કારણ કે જ્યારે આપણો પ્રાથમિક દેહ હાથમાં છોડીને જતો રહે છે તો એ અંગ આપણા બળીને ભસ્મ થઈ જતા હોય. તો એ અંગદાન કરવાથી આપણે કોઈનો જીવ બચશે, કોઈના દિલની અંદર, હૃદયની અંદર આપણે ધબકતા રહીશું, આંખોના તેજની અંદર આપણે રોશની બનીને પથરાતા રહીશું. તો કોઈને મદદ કરવાનું છે, આપણે માનવી માનવી બનવાનું છે. તો આપણો દેહ જતો રહે, રાખોડો થઈ જાય એ હેતુસર એના કરતો આપણે અંગદાન કરી અને કંઈક કરી જઈએ, કંઈક સારા કર્મ કરીએ. આપણે કીધું કે કદાચ આપણે પાંચ અઢીસો બસો જણ તો છે જ, અને મને વિશ્વાસ છે કે ઘણા બધા લોકો મોટી સંખ્યાની અંદર અંગદાન કરશે.